અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. સાથીઓ, દોસ્તો, બુઝુર્ગો, હું ગુજરાતના ભરૂચથી Huzaifa Patel બોલું છું. આજે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. આજે આ ઓડિયોમાં ખાસ આવનારા સમયમાં બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેમાં ખાસ ભરૂચ જિલ્લાની અંદર જે પોલિટિકલ સિનારીઓ બની રહ્યો છે અને બની શકે કે ઘણી એવી કોન્ટ્રોવર્સી ઊભી થાય અને જે પરિસ્થિતિઓ હાલમાં છે એના તરફ ધ્યાન અપાવવા માટે અને ખાસ કરીને મરહુમ શ્રી અહમદ પટેલ સાહેબના સપુત્ર અને એમની દીકરી જે હાલ પોલિટિકલ એક્ટિવિટી બતાવી રહ્યા છે અને એમના જે નિવેદનોનું આપણે મીડિયા થકી જે એનાલિસિસ કરીએ છીએ, તો સમય એવો છે કે આપણે કોશિશ એ પણ કરવી જોઈએ કે એ જેટલી સસ્તી પોલિટિક્સ સમજે છે તો એટલી સસ્તી પોલિટિક્સ નથી. એટલે હું વાત કરું છું Faisal Patel સાહેબની કે જેવી રીતે પરિસ્થિતિઓ અનુલક્ષી આપણે જોઈએ તો સમાજ તરફથી એક વાત એમના સુધી પહોંચવી જોઈએ અને સમાજના બૌદ્ધિક લોકો, સમાજના વર્તમાન પરિસ્થિતિના ચિંતિત લોકોએ પર આ તરફ ધ્યાન કરવું જોઈએ. એના અનુલક્ષી હું બે ચાર વાતો સમાજ સુધી મૂકવા માટે આ ઓડિયોનો સહારો લઉં છું. એમ તો કોશિશ હું એ કરવાનો હતો કે વીડિયો બનાવવાની કોશિશ કરું, પણ બીજા અંગત કામો હોવાના કારણે હું વીડિયો નથી બનાવી શકતો, પર ઓડિયોના માધ્યમથી હું બે ચાર વાતો આપના સમક્ષ મૂકું છું. તો પ્રથમ તો એ છે કે પાછલા પાંચ છ મહિનાથી લગાતાર લોકસભા ચૂંટણીના લઈને મરહુમ અહમદ પટેલ સાહેબના દીકરા દીકરી જે જે નેતા બનવાના ખ્વાબ લઈને ચાલી રહેલા છે અને એમની જે વાતો છે એને સમજવી ખૂબ જરૂરી છે. સાથે દેશની અંદર હાલમાં જે પોલિટિકલ સિનારીઓ થઈ ગયો છે અને તમામ નાની મોટી પાર્ટીઓ, વિપક્ષ જે આજે એક લૂલું લંગડું થઈ ગયું છે, તો પોતાની શક્તિ બચાવવા માટે એક ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધનના નામથી કોશિશ કરી રહેલા છે. તો એક સારી કોશિશ છે. હાલની પરિસ્થિતિમાં ધ્યાન રાખતા લોકો માને છે કે જો તમામ પાર્ટીઓ એક સાથે લડે સહમતિ થઈને તો જે લોકોના વોટ વિભાજિત થઈ જાય છે અને એનું બેનિફિટ જે બીજેપી પાર્ટી ઉઠાવી જાય છે, તો એનાથી જે ચુનાવ ક્ષેત્રે રિઝલ્ટની અપેક્ષા હોય છે તો એમાં સુધારો આવી શકે ત્યારે કે જ્યારે તમામ વિપક્ષની પાર્ટીઓ એટલે કે બીજેપી પાર્ટી સિવાયની પાર્ટીઓ એકસાથે મળીને ચુનાવ લડે.
હવે આ પરિસ્થિતિના લઈને ઘણા એવા અલગ અલગ સમુદાયના સોશિયલ એક્ટિવિસ્ટ અને સિનિયર જેટલા લોકો છે સામાજિક ક્ષેત્રે કાર્યરત, એ લોકોના પર અનુભવ મેં જોયા છે. તો ભરૂચની સીટમાં એસસી હોય કે એસટી હોય કે ઓબીસી સમાજના યુવાનો હોય કે વડીલો હોય, એ પર એવું માની રહ્યા છે કે હાલની અંદર જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને બીજી વિપક્ષની પાર્ટીઓ અલગ અલગ લડે તો એક મોટું નુકસાન થઈ શકે છે. તો એક સિનારીઓ, એક આ સિનારીઓ છે કે આપણે સમજીએ. સૌપ્રથમ આપણે મીડિયામાંથી Faisal Patel આજની તારીખે એટલે ચોવીસ તારીખે જે નિવેદન આપ્યું છે એની ઉપર થોડું ધ્યાન કરીએ. તમારા સમક્ષ હું આ ઓડિયો મૂકું છું.
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट।
અહીંયા મરહુમ અહમદ પટેલ સાહેબના કામથી Faisal Patel પોતે રાજનીતિ કરવા માંગે છે. હાલાકી રાજનીતિ ક્ષેત્રે ફૈસલભાઈને અને એમના તમામ સમર્થકોને જાણવું જોઈએ કે જે મરહુમ શ્રી પટેલ અહમદ પટેલ સાહેબ હતા એમના કામો તો છે જ, પણ એમના કામોથી તમે રાજનીતિ કરવા માંગો તો આ સમય હવે રહ્યો નથી. સમાજમાં આજનો જે યુવા વર્ગ છે, કહેવાય છે કે ભારતની અંદર મતદાનના અંદર ત્રીજા નંબરના ક્રમ પર આવતો હોય તો એ યુવા તબકો છે કે જેની પાસે મતદાનનું બહુ મોટી સંખ્યા છે. હવે ફૈસલભાઈ એવું કહે છે કે મારા ફાધરશ્રીએ કામ કર્યું છે, તો ખરેખર અહમદ પટેલ સાહેબે ઓગણીસો ચોર્યાસીમાં સૌપ્રથમ લોકસભાની ચૂંટણી લડ્યા અને ત્યાર પછી એમનું રાજનીતિ ક્ષેત્રે એક મોટું સ્થાન પ્રાપ્ત કર્યું. તો એ તો છે જ, પણ એમના નામથી એમના દીકરા અને દીકરી જે આજે પોતાનું સ્થાન પ્રાપ્ત કરવાની કોશિશ કરી રહેલા છે. તો ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાના બે સમુદાય મોટી સંખ્યા રાખે છે, એક તો મુસ્લિમ સમુદાય અને બીજો આદિવાસી સમુદાય. હવે આપણે ધ્યાન એ કરીએ કે હાલની અંદર વિધાનસભાની અંદર જે સાત સીટો આવે છે, ભરૂચ, અંકલેશ્વર, કરજણ, ડેડિયાપાડા, વાગરા, ઝઘડિયા અને જંબુસર, આ ત્રણ સીટોની અંદર, આ સાત સીટોની અંદર વિધાનસભાની જે સીટ છે એ ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી પાસે છે અને બીજી તમામ છ જે છે તે તમામે તમામ બીજેપી પાર્ટી પાસે છે. એટલે એ જે સાત વિધાનસભા ચુનાવની અંદર આમ આદમી પાર્ટીને સમર્થન મળ્યું, એમાં ડેડિયાપાડાના અંદર જે ચુનાવ જીતીને ચૈતર વસાવાએ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું, એક બહુ મોટી પરિવર્તનનું કામ હતું. પર અહીંયા બીજી એક વસ્તુ એ પણ ધ્યાન કરવાની જરૂર છે કે પહેલા બે હજાર ઓગણીસથી પહેલા જે ચૂંટણી થઈ વિધાનસભાની બે હજાર સત્તરમાં જંબુસરની અંદર જે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી આવી, તેમાં પણ હાલના તબક્કે એટલે બે હજાર બાવીસમાં જે ચૂંટણી થઈ તેમાં બીજેપી પાર્ટીએ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને મેં ઘણા બધા એવા ભરૂચની લોકસભા સીટના પરિણામો જોયા, મેં જૂના પરિણામો પર જોયા, તેમાં જોવા મળ્યું છે મને કે જ્યારે મુસ્લિમ કેન્ડિડેટ ઊભો રહે છે તો અહીંયા એને અઠ્ઠાવીસથી ત્રીસ યા બત્રીસ ટકા સુધી જ વોટ મળે છે. અને આદિવાસી સમુદાયના કેન્ડિડેટ જ્યારે કોંગ્રેસ પાર્ટીના લેબલ સાથે મેદાનને ઉતરે છે તો આડત્રીસ ટકા, ત્રીસ ટકાથી ઉપર, મતલબ કે આડત્રીસથી બેતાલીસ ચાલીસ ટકા સુધી મતદાન પ્રાપ્ત કરે છે. હાલની અંદર જે બીજેપી પાર્ટી પાસે મનસુખ વસાવા જે એમના કેન્ડિડેટ છે, તો એમની પાસે જે જનસમર્થન છે એનું બાવન ટકા મતદાનનું જનસમર્થન છે. આ તો એક મતદાનના રેશિયો થયા, એના આંકડા થયા. હવે રહી આપણે આગળ ફરી તમને હું કહું છું આ વાતને સમજવા માટે કે ફૈસલભાઈ જે દોડ લગાવી રહેલા છે રાજનીતિમાં, એક તો આજ આજે લગભગ લગભગ એમના એક બે વર્ષ થયા છે અને એમને નેતા બનવાની જે હરોળમાં લાગ્યા છે, તો અંદરની ખબર એ છે કે કોંગ્રેસ પાર્ટીની અંદર આ પરિસ્થિતિમાં એટલે આ જે દીકરા દીકરીની જીત છે કે અમારે ચુનાવ લડવું જ છે, તો એની અંદર જે લોકો છે બે ભાગ ભરી પડી ગયા છે. એક તો જે સારા એવા સમજદાર લોકો છે, દેશની પરિસ્થિતિ સમજી ગયા છે, તે લોકો કહે છે કે આ ખોટું કામ છે, આનાથી આ લોકોએ બચવું જોઈએ અને ગઠબંધનની સાથે ચુનાવ લડે તો બીજેપી પાર્ટી જે વર્ષોથી બહુમતથી જીતતી આવે છે તેને પરાજિત કરી શકાય. અને આદિવાસી અને મુસ્લિમ સમાજ સૌ ભેગો મળીને જો આની ઉપર કામ કરે તો મોટું પરિવર્તન આવી શકે છે. તો એક તો એ લોકો છે કે જે આ બે દીકરા દીકરીઓનો વિરોધ કરી રહેલા છે અને બીજા અમુક નાના મોટા એમના સમર્થકો યા નવનિહાલ જે પોલિટિકલ લોકો છે યા ફૈસલ પટેલની આજુબાજુમાં જે ચાલતા લોકો છે, એ લોકો એમને કંઈ ઉત્સાહ આપતા હશે, તેમના ઉત્સાહથી એ કંઈ કામ કરી રહ્યા છે એ સમજમાં આવતું નથી. હવે આપણે ફૈસલભાઈને આપણે સમજાવવાની જરૂર છે કે સમાજે પર આ ચર્ચા કરવાની જરૂર છે કે ચૂંટણી કોઈના લાગણીથી નથી જીતાતી, ના ના એને લડવામાં આવતી હોય છે. ચૂંટણી માટે રણનીતિનું એક મોટું કામ હોય છે. રણનીતિ જે પાર્ટી પાસે મજબૂત હોય તે પોતાની સત્તા પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. હવે રણનીતિની જ્યારે વાત થાય તો ફૈસલભાઈને અને એમના સમર્થકો હોય યા એ જે કંઈ સસ્તી પોલિટિક્સ સમજતા હોય, અત્યાર સુધી તો મુસલમાનોની અંદર પોલિટિકલ જે સિનારીઓ હોય છે, હાલાત હોય છે, એમાં કોઈ પોતાના ઓપિનિયન આપતા નથી, પર લગભગ લગભગ હું જ્યારે પણ સમય હોય છે તો હું આપવાની કોશિશ કરું છું અને સમાજને પણ ધ્યાન કરાવવાની કોશિશ કરું છું. તો જે પોલિટિકલ ચુનાવ સમયે જે રણનીતિનું કામ હોય છે તે સૌથી મોટું કામ હોય છે ડેટાબેઝનું. જેની પાસે જેટલા મોટા ડેટા હોય છે એ પાર્ટી એટલું મોટું નેટવર્ક ફેલાવી શકે છે. એટલે બીજા નંબરનું એનું કામ બને છે નેટવર્કનું કામ. હવે જ્યારે ડેટા અને નેટવર્કનું કામ હોય ત્યાં પછી એ પોતાનું જનસમર્થન એટલે ગ્રાઉન્ડ લેવલ પર પોતાના સમર્થનો ની એક વિચારધારા ઊભું કરવાનું કામ કરે છે અને એની સાથે સાથે પાર્ટીના મેનિફેસ્ટો પર મોટું કામ કરે છે ચુનાવ સમયે. એની સાથે સાથે જે પાર્ટીને વિચારધારા હોય, જે કંઈ વિચારધારા હોય એ વિચારધારા પર મોટું કામ કરતું હોય છે ચૂંટણી સમયે. અને આમ જનતાની ઉપર, આમ મતદારો ઉપર સૌથી મોટો અસર કોઈ કરતું હોય તો એ વર્તમાનની જે હાલાત હોય, જે પરિસ્થિતિઓ હોય તે મોટો અસર કરતું હોય છે. આ મહત્વના મુદ્દાઓ છે જેના ઉપર મને લાગે છે કે ફૈઝલભાઈએ કોઈ કામ ડેટાબેઝ પર કામ નથી કર્યું, ના એમનું કોઈ નેટવર્ક છે. કેમ કે ભરૂચ જિલ્લામાં લગભગ લગભગ સોશિયલ એક્ટિવિસ્ટ હોય યા સામાજિક કાર્યકરો હોય યા સમાજના બાહોશ લોકો હોય તે પણ એમને લગભગ લગભગ જાણતા નથી. હવે આ વારંવાર એ મીડિયામાં આવીને આ ચર્ચાનો વિષય બનાવે છે અને એક કોન્ટ્રોવર્સી ઊભી કરે છે. મને લાગે છે કે આની ઉપર એમને ઘણા લોકો ચર્ચાનો વિષય બન્યો છે કે આ કોઈ ષડયંત્રના તહેત એમની ઉપર આ કામ ચાલી રહેલું છે કે એમને બકાયદા પ્રેશર બિલ્ડ કરવામાં આવતું હોય યા તો પછી એમને નેતા બનવાની એક સોચ બનાવવા પાછળ એમને એમને કોઈ કામ કરતું હોય એવું બની શકે છે. લોકોનું કહેવું એવું છે. હવે આગળ આપણે ફૈસલભાઈને થોડું સાંભળીએ અંતિમમાં શું કહે છે.
है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन
એટલે અહીંયા જે વિરોધની વાત કરે છે, પાર્ટી વર્કર વિરોધ હે, તો પાર્ટી વર્કરમાં બે જૂથ છે મેં કીધું એમ. તો જે જૂના લોકો છે, લગભગ લગભગ સમજદાર લોકો છે, તે આ પરિસ્થિતિથી વિરોધ છે કે આ જે કામ કરી રહેલા છે Faisal Patel અને મુમતાજ પટેલ, ને જે નવા લોકો છે આ જેમને હંમેશા પોલિટિકલ સિનારીઓમાં એક નવું કરવાની કોશિશ હંમેશા રહે છે, તે લોકો આવું કરતા હોય છે. ઠીક છે, સમાજ તરફથી એક મહત્વનો મેસેજ ફૈસલભાઈ હોય કે બીજા જે કંઈ હોય લોકો, આપણે કોઈ પાર્ટીના સમર્થક નથી, પણ હાલની પરિસ્થિતિ જોતા ભરૂચની સીટનું વિશ્લેષણ તમે કરી લો, પાછલા વર્ષોના ડેટા તમે ઉઠાવીને જોઈ લો કે તમે કેટલી લીડથી હારેલા છો અને મોટા ડેટા જે ઉઠાવવાની જરૂર છે ફેસલભાઈને કે પાછલા બે હજાર બાવીસમાં ગ્રામ પંચાયતનું જે ચુનાવ ગયું તેમાં બંને નાતીસ પાસે એક મોટું વિશ્લેષણ છે ને જો સમય મળે ને કોઈને ઇન્ટરેસ્ટ હોય તો આવે, ચર્ચા કરે. જરૂરત છે આ વાતની ચર્ચા કરવાની કે કોઈ બી પાર્ટી જ્યારે ઊભી થાય છે તો એની પાસે કેટલા ડેટા છે, કેટલું નેટવર્ક છે અને એની પાસે કેટલું જનસમર્થન છે. તો જનસમર્થનમાં તો વાત કરીએ તો ફૈસલભાઈ હોય કે મુમતાજ પટેલ હોય, એ પોતાની વ્યક્તિગત કોઈ એવી છબી યા પોતાની કોઈ એવી કાર્ય પદ્ધતિ એમની પાસે છે જ નહીં કે એમણે કોઈ મોટું કામ કર્યું હોય તો જેમનાથી એમને મોટું જનસમર્થન મળે. અને નેટવર્કનું તો લગભગ લગભગ નાના બરાબર છે ને ડેટા તો હોય જ નહીં, કેમ કે એમને બે હજાર બાવીસની ચૂંટણીનો એક ડેટા ઉઠાવવો જોઈએ કે મારા સર્વેમાં, મારા અભ્યાસમાં એવું આવેલું છે પચીસથી ત્રીસ ટકા એવા મુસ્લિમ પંચાયત મુસ્લિમ ગામો હોય કે આદિવાસી ગામો હોય કે આ કોંગ્રેસ પાર્ટીના સમર્થકની જે પંચાયત ચૂંટાઈને આવતી હતી એમાં પચીસથી ત્રીસ ટકા ગામોની અંદર કોંગ્રેસ પાર્ટીનું સમર્થન, એમના સમર્થનના લોકો હારી ગયા છે. આ ડેટા પણ એમને ઉઠાવી લેવો જોઈએ. બીજી વાત કે પાછલા વર્ષોના જે પોલિટિકલ સિનારીઓ બન્યા છે તો જે નેશનલ લેવલ પર કોંગ્રેસ પાર્ટીની છબી બની ગઈ છે, એના જે મોટા મોટા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ પાર્ટીમાં જીતે છે અને પછી બીજેપી પાર્ટીમાં ચાલ્યા જાય છે, તો એનાથી બી મુસ્લિમ સમાજમાં ખાસ કરીને અવિશ્વાસ પેદા થયો છે. તો એ જો માનતા હોય કે કોંગ્રેસના લેબલથી અમે જીતી શકીએ છીએ, તો એનું આ વખતના હું ઘણા ડીપમાં ઘણી વસ્તુને અભ્યાસ કરું છું, તો આ વખતે ભરૂચ જિલ્લાનો મુસ્લિમ સમાજને આદિવાસી સમુદાય લગભગ લગભગ હાલાત પર મત આપશે, પરિસ્થિતિઓને જોઈને વોટ આપશે અને લગભગ લગભગ જો એક મોટો પ્રયાસ થાય અને મોટું કામ કરવામાં આવે તો મને એવું લાગે છે કે મોટું પરિવર્તન આવી શકે છે. હું કોઈ આમ આદમી પાર્ટીનો સમર્થક નથી, પર વર્તમાન પરિસ્થિતિની જે પરિસ્થિતિઓ છે, પોલિટિકલ કામ કરવાની પદ્ધતિઓ છે, એના જોતા સમાજની અંદર જે પરિસ્થિતિઓ નિર્માણ થઈ છે, આ તમામ જોતા જો પાર્ટી બીજેપી પાર્ટી સામે એક જ કેન્ડિડેટ હોય તો પરિણામ બદલી શકે એવું પરિસ્થિતિ આવી શકે છે. મને આશા છે કે સમાજનો એક મોટો વર્ગ આ વસ્તુને સમજશે ને આ જે પોલિટિકલ સિનારીઓ બે હજાર ચોવીસનો જે ચુનાવ છે, ઘણા બૌદ્ધિક લોકોનું કહેવું છે કે આ ચુનાવ બની શકે જો મોટું સમર્થન બીજેપી પાર્ટી હાંસિલ કરી લેશે તો જેવી રીતે નવા નવા કાયદા બનાવીને પોતાની મનમાની કરે છે, જેવી રીતે કિસાનો હાલ આંદોલન કરી રહેલા છે, હાલની અંદર આજની તારીખમાં જ વિદ્યાર્થીઓ યુપીની અંદર જે મોટું આંદોલન કર્યું, એવા આંદોલનો રોજ હજારો ચાલતા હોય છે કંઈને એન can પ્રકારે સરકારની કાર્ય પદ્ધતિના લઈને. તો આ બધી તમામ પરિસ્થિતિના લઈને જો પરિવર્તન જોવે ને મોંઘવારીનો ઇસ્યુ છે, ઘણા એવા બધા ઇસ્યુ છે, તો આ બધા ઇસ્યુમાં લોકો પરિવર્તન ચાહે છે, પણ અલગ અલગ પાર્ટીઓ જ્યારે પોતાના હટકંડાઓ કરે છે અને પોતાની નેતાગીરી ચમકાવવાના કામ કરે છે તો દેશને ફરી વખત ગુલામી તરફ ધકેલવાનું કામ એમનું હોય છે. તો ફૈઝલભાઈ હોય કે પછી મુમતાઝ પટેલ હોય, પોતે એકવાર ડેટાબેઝ પર કામ કરે પાંચ વર્ષ અને દસ વર્ષ સુધી એનું નેટવર્ક બનાવવાનું કામ કરે અને લોકોને એક મોટું જનસમર્થન હાંસિલ કરે. હું તમને ગેરંટી સાથે કહું છું કે ભરૂચ જિલ્લાનો મુસ્લિમ સમાજનો જનસમર્થન ફૈઝલભાઈ હોય કે પછી મુમતાઝ પટેલ હોય, પાંચ ટકા બી ના મળે, ગેરંટી છે આપણે. હા, પેલી હવા હવાઈ વાતો ચાલે છે અને જે એક માહોલ ચાલી જાય તો મુસલમાનોની જે આદત છે કોંગ્રેસ પાર્ટી સાથે ઊભું રહેવાની, તો એના અંદર થોડું પરિવર્તન આવી શકે. બાકી વ્યક્તિગત રૂપથી જે પાછલા ઇલેક્શનમાં બે હજાર ઓગણીસના ઇલેક્શનમાં શેરખાન પઠાણે જે ઇલેક્શન લડ્યા તો એટલું બી સમર્થન ના મળી શકે, હું ગેરંટી આપું છું. મારું હંડ્રેડ પર્સન્ટ નહીં, હું થાઉઝન્ડ પર્સન્ટ હું ગેરંટી આપું છું કે શેરખાન પઠાણ કરતાં પણ ખતરનાક પરિસ્થિતિમાં હારી શકે છે. ને આ જે એમની અંદર ચૂલ મચેલી છે, Faisal Patel હોય કે મુમતાઝ પટેલ હોય, તો એમને આ ચૂલ મટાવી દેવી જોઈએ અને ખરેખર એ દિશામાં કામ કરવું જોઈએ કે જે દિશામાં કામ કરવાની જરૂર છે. તે એ દિશા એ છે કે ડેટાબેઝ પર કામ કરે, સમાજમાં એક નેટવર્ક બનાવે અને પોતાનું જનસમર્થન મેળવે, એક વૈચારિક વિચારધારા ઊભી કરે, ચાહે પાર્ટીની હોય કે આ પોતાની વ્યક્તિગત લીડરશીપની વિચારધારા ઊભી કરે. અને એમણે પોતાના મીડિયાના નિવેદનમાં કીધેલું છે કે મેં ઘણી વખતે ભરૂચ જિલ્લાના લોકો માટે બોલું છું, તો મેં કદી નથી જોયું એમને કોઈ સેન્સિટિવ મુદ્દા પર એમણે કોઈ પ્રતિક્રિયા આપી હોય યા કોઈ કામ કર્યું હોય. ઝીરો છે ગ્રાઉન્ડ લેવલ પર ને આ મોટા હટકંડા કરે છે એ ખોટું છે. આ બધી વાતો બંધ કરીને બીજા કામો તરફ ધ્યાન આપે. ને આજની જે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહેલી છે તો બૂથ લેવલનું કામ કેવી રીતે કરવામાં આવે છે, કેવી રીતે સેટઅપ કરે છે, પાર્ટીના રેલીઓના કામો કેવી રીતે થાય છે ને નીચલા વર્ગના ગ્રાઉન્ડ વર્કમાં કામ કરતા કાર્યકર્તાઓનું કેવી રીતે મેનેજમેન્ટ થાય છે ને બૂથ લેવલનું મેનેજમેન્ટ કરવામાં કેવી કેવી પરિસ્થિતિઓ પાર્ટી પહેલાંથી ચલવી રહેલી છે અને કયા બૂથ લેવલના કામોમાં સુધારો કરવાની જરૂર છે, એ બધા બ્યુરો ઉઠાવીને જો Faisal Patel પોતાનું કામ કરીને બતાવે તો એમની અંદર બી પોલિટિકલ પાર્ટીનું નેતૃત્વ કરવાનું એક ડેવલપ થશે અને એક લોકો સાથે સંપર્કમાં આવશે બૂથ લેવલથી અને એક નવો એમની અંદર જે કિરદાર ઉભરવો જોઈએ તે બહાર આવશે. મને ઉમ્મીદ છે કે આ ઓડિયો સમાજ માટે પણ ઉપયોગી થશે. અને મેં વ્યક્તિગત ફૈસલ પટેલને સાંજે ફોન કરીને કોશિશ કરી કે એમની સાથે વાતચીત કરું, પણ ફોન રિસીવ નથી કર્યો. હજુ નેતા બનતા પહેલાં જ એ કોઈના ફોન ઉઠાવતા નથી, બાકી લગભગ લગભગ લોકો ફોન ઉઠાવીને વાત કરતા હોય છે. બીજી વાત નોટ કરવાની એ વાત છે કે એ ગુજરાતમાં રહીને ગુજરાતી ભાષામાં પણ મીડિયામાં ગુજરાતી મીડિયામાં વાત નથી કરી શકતા અને ભરૂચ જિલ્લાના ગુજરાતી લોકોનું એ નેતૃત્વ કરવાની વાત કરે છે. તો ઘણી વખતે એમને મીડિયામાં જોઈને મને એમની ઉપર દયા પણ આવે છે અને હસવું પણ આવે છે. તમારે કોશિશ મેં કીધી એમ કે બૂથ લેવલના કામનો બીડો ઉઠાવવો જોઈએ ને બૂથ લેવલ પર મજબૂત થાવ, આમ આદમી પાર્ટી પાસે પણ એવા અનુભવી લોકો છે, એમના અનુભવ લો અને નેટવર્ક પોતાનું બનાવો, પોતાની એક મજબૂત વિચારધારાથી પોતાનું જનસમર્થન ઊભું કરો અને પછી આગળ વધો. લોકસભા જેવી સીટ લડો તો ખરેખર તમે એક નેતૃત્વના લાયક છો. બાકી આવી મીડિયામાં આવીને હંગામા કરવા, ઘણા એવા સિનિયર લોકો સાથે વાત થાય છે તો લોકો કહે છે કે આ તો ખોટો હંગામો છે, અમે ના કહીએ છીએ તો પણ આવું કરે છે, એટલે તમે કોઈનું માનતા નથી હમણાં. તો નેતા બની ગયા પછી તમે ક્યાં જશો તો એ તો કંઈ કહેવાય જ નહીં. બાકી અલ્લાહ ખેર કરે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.